કેશોદના મઢડા ખાતે આઈ શ્રી સોનલ માતાજીના એકસો એકમાં જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી જેમાં વિધિ રાસ ગરબા ભોજન પ્રસાદી સંતવાણી સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું કેશોદના સોનલધામ મઢડા ખાતે સોનલમાં જન્મોત્સવની ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી જેમાં શોભાયાત્રા રાસ ગરબા ભોજન પ્રસાદી સંતવાણી સહિતના વિવિધ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું હજારો ભાવિકોએ દર્શન પ્રસાદીનો લાભ લીધો હતો રાત્રિના નામાંકિત કલાકારો દ્વારા ભજનની રમઝટ બોલાવવામાં આવશે સોનલધામ મઢડા આઈ શ્રી સોનલ માના મંદિરે અનેક શ્રદ્ધાળુઓ ભાવિક ભક્તો દેશ વિદેશથી દર્શને આવે છે આઈશ્રી સોનલ આઈ માના માં એકમાં જન્મોત્સવની ઉજવણી નિમિત્તે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હવન યજ્ઞ ભજન ભોજન રાસ ગરબા સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે આજુબાજુના વિસ્તારોના અનેક ભાવિક ભક્તો પગપાળા માતાજીના મંદિરે આવે છે દર્શન કરી ધન્યતા અનુભવે છે સોનલ આઈમાના જન્મોત્સવ નિમિત્તે હજારોની સંખ્યામાં ભાવિકો દર્શન કરવા આવે છે દર્શનાર્થીઓ માટે ચા પાણી ભોજન પ્રસાદની વ્યવસ્થા સાથે રાસ ગરબા અને રાત્રિ ભવ્ય સંતવાણીનો પણ આયોજન કરવામાં આવે છે આજે રોજ એકસો એક ની માનો જન્મ છે ત્યારે ખરેખર ખૂબ આનંદ હર્ષોલ્લાસ જેની સીમા બહાર અદભુત આનંદ કારણ કે એ મહાજગદંબાએ જે રસ્તા કંડારા છે એ આવ્યા ગયાને ટુકડો દેવો એ જીવન હમીરબાપરનું હતું પરાપૂર્વ હતી અનેક વડીલો જે ચારણો અનેક ચારણો એમાં આયુ સોનભાઈમાં તો એવા આવ્યા કે આ યુગ શક્તિ જબરજસ્ત ક્રાંતિ કરી સમાજમાં શિક્ષણ ક્ષેત્રે તો એટલું બધું કર્યું કે ઠેપે છાત્રાલયોમાં પ્રોત્સાહિત કર્યા અનેક છાત્રાલયો બાંધ્યા આજે પણ આ શતાબ્દી પૂરી થઈ છે ત્યારે ગાંધીનગરમાં ઉચ્ચ શિક્ષણ માટે જબરજસ્ત એક શિક્ષણ સંકુલ આકાર રહ્યું છે આજે ખુશીની વાત છે અમદાવાદ પણ આયુવાનું ચોથું ધામ ગણાય ત્યાં પણ મંદિર થવા જઈ રહ્યું છે અને વિશેષ શિક્ષણનું ધામ અહીંયા બને વેલામેલું એ સમાજની ખૂબ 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 ઈચ્છા છે અને સમાજ મળી અને આ કાર્ય કરશે એ ઈચ્છા હતી આપણે પણ એ જ રસ્તે ચાલી અને સમાજના આઈમાં જે ઉધારક હતા આપણે ખૂબ બધા પરંપરા હા આજ આજ રોજ સોનલ બીજના દિવસે પ્રથમ મંગળા આરતી આરતી પછી માની પરંપરાની આરતી શોભાયાત્રા માના જન્મભૂમિથી મંદિરે શોભાયાત્રા નીકળી શોભાયાત્રા પછી પ્રસાદી ભોજન રાત્રે બપોરના ત્રણ વાગે અનેક કલાકારો નામી નામી આવી ગત દિવસ એકત્રીસ પણ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ત્યાં બહુ ધુવાધાર કલાકારો કલા પીરસી આજે પણ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ખુબ માધ્યમ કૃપા ઉતરે જન્મ દિવસ જન્મ દિવસ છે માનો માં અઢારે વરણ માને ચરણ આવે ને એ માને આનંદ આનંદ આનંદના દિવસ માને છે આ ફૂગ બેસતો વર એટલે સોનો માનો જન્મ દિવસ એટલે માણા બધાને એમ છે કે અમારો બહુ સુદ બીજ માનો જલે અમારે બેસતો વરસ છે ભાઈ ભક્તિ માન મેરા મને મન પોસે મઢડે 18 વર ખૂબ આવો અને ખૂબ માનો પ્રસાદ લે ખૂબ આનંદ કરો અને ખૂબ આનંદ કરો મેળા મન આનંદ કરો આનંદ કરો જી મારું નામ દાદુભાઈ ગઢવી સોનોતા મરડા મંદિરે થી આજે 100 વર્ષ થયા બીજ ઉજવાય છે આજે 101 મી બીજ છે આખો શ્રદ્ધાળુ